હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, પગમાં ખાલી ચડવાની સમસ્યા છે તે ઘણા લોકોમાં ખૂબ જ સામાન્યપણે જોવા પડે છે, પણ શું આપણે તેને જેટલી સરળ માનીએ છીએ તેટલી હકીકતમાં સરળ છે ખરી? ના, કારણ કે ઘણીવાર એવું બને છે. પહેલાં તો આપણે એ જાણી લઈએ કે ખાલી શા માટે ચડે છે. ઘણીવાર એકને એક સ્થિતિમાં આપણે લાંબો સમય બેસી રહીએ છીએ, પલાઠી વાળીને બેઠા હોય કે કોઈ પણ સ્થિતિમાં આપણે બેઠા હોઈએ અને એની એ જ સ્થિતિમાં લાંબો સમય બેઠા લીધા પછી હવે આપણે જ્યારે ઊભા થઈએ છીએ ને ત્યારે બને છે એવું કે એ સમય દરમિયાન આપણી રક્તવાહિનીઓ છે તેમાં લોહીનો પ્રવાહ ધીમો પડી ગયો હોય અને તેના પરિણામ સ્વરૂપે આપણા પગમાં લોહીનો પ્રવાહ એટલો જોઈએ એટલો પહોંચતો નથી, પરિણામે પગ છે તે શૂન્ય બની જાય છે અને તેથી ખાલી ચડવાની સમસ્યા થાય છે. પણ આ પ્રવાહ છે તે ફરીથી આપણે ઊભા થઈએ એટલે વહેતો થઈ જાય છે અને તેનાથી આ સમસ્યા છે તે ખૂબ જ ઝડપથી લગભગ બે ત્રણ મિનિટમાં તો દૂર થઈ જ જાય છે. પણ જો આનાથી પણ વધારે સમય તમને લાગતો હોય તો તમે પણ સાવધાન થઈ જાજો, કારણ કે કોઈ ગંભીર બીમારીનું તે સૂચન પણ હોઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ છે, ધમનીને લગતી બીમારીઓ છે, સાયટિકા છે. આ ઉપરાંત તમને કહેવા જાઓ તો આપણી હૃદયને લગતી ઘણી બીમારીઓ છે, ઉપરાંત સ્ટ્રોક છે, મિની સ્ટ્રોક છે, દારૂનું વધુ પડતું સેવન છે, આનાથી પણ આવી સમસ્યાઓ છે તે થઈ શકે છે. હવે આ તો વાત થઈ ખાલી ચડવાની સમસ્યાની, પણ પછી આગળ વાત કરવા જઈએ તો ખાલી ચડવાની સમસ્યાનો ઈલાજ કઈ રીતે કરવો, તો એનો જવાબ પણ આજના આ વિડીયોમાં હું તમને આપી દઉં. તો મિત્રો, થોડા સમય માટે જો તમારા પગ સૂન થઈ જતા હોય, ખાલી ચડવાની સમસ્યા થતી હોય, તો તમારે લોકોએ આના માટે તમારા પગમાં સૌથી પહેલાં તો બરફ લગાવવો જોઈએ. તેનાથી આ સમસ્યા ખૂબ જ ઝડપથી દૂર થઈ જાય છે. તેની સાથે સાથે પૂરતો આરામ કરવો જોઈએ, કસરત કરવી જોઈએ. મીઠાનું પાણી જે હોય તેમાં પણ પગ બોળવાથી આ સમસ્યાને દૂર કરી શકાય છે. ઉપરાંત તો પણ જો અને લાંબો સમય જો તમને ખાલી ચડવાની સમસ્યા રહેતી હોય મિત્રો, તો આ કોઈ પ્રયોગ ન કરતા સૌથી પહેલાં આપણે ડૉક્ટરને બતાવવું વધારે હિતાવહ રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.